વડોદરા શહેરમાં ત્રણ દિવસથી વરસાદે કહેર નાખ્યો છે અને વડોદરા શહેરની હાલત અત્યારે દિવસે દિવસે કોફડી થતી જઈ રહી છે. વાત કરીએ વિશ્વામિત્રીની તો વિશ્વામિત્રી બે ખાટે વહી રહી છે. તેની સાથે વાત કરીએ આજવાની તો આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. વડોદરા શહેરના ઘણા બધા વિસ્તારો છે જ્યાં પાણી ભરપૂર ભરાઈ ચૂક્યું છે અને ઘણા વિસ્તારો એવા છે જ્યાં નીચાણવાળો ભાગ છે ને ત્યાં પાણી ભરપૂર ભરાવાથી આવી પરિસ્થિતિ સર્જાઈ છે. આપ જોઈ શકો છો મારી પાછળના ભાગમાં લોકો જે છે તે રસ્તા ઉપર આવી ગયા છે, પણ પ્રશાસન ક્યાં છે, પ્રશાસન શું કરે છે તે ખબર નથી. લોકોની હાલત ખરાબ છે, લોકોના ઘરમાં ગળાડૂબ પાણી આવી ચૂક્યું છે. આપની સાથે એક બેન છે, તેમની સાથે વાત કરીએ. બેન, તમારા ઘરમાં કેટલું પાણી છે?
ગરા ગરા સુધીનું પાણી છે.
કોઈ આવ્યું તમને અહીંયા?
કોઈ જોવા નહીં આવતું.
તમે ક્યારથી અહીંયા બાંધ્યું છે પ્લાસ્ટિક?
કે પરમ દિવસનું.
તો કોઈ તમને નાસ્તો, દવા કઈ આપવા માટે?
કોઈ કશું જ નહીં, કોઈ હાલવાય આવતું નહીં, જોવાય નહીં આવતું.
તમારા ઘર પાસે જે પાણી ભરાયું છે એટલે તમે તમારી જાતે બધા અહીંયા આવીને વસી ગયા છો?
હા, અમારા જાતે આયા છે બધા.
તો હવે શું લાગે છે, જે લોકો વોટ લેવા આવે છે અને
વોટ લેવા આવે છે પણ કશું હાલતાય નહીં, કશું નહીં.
તો શું કહેવા માંગશો? તમારા એરિયાના જે કોર્પોરેટર હોય એ કદાચ આ જોતા હોય તેમને શું કહેશો?
એ આવતા જ નહીં, પણ જોવા તો પછી શું કરે? કોર્પોરેશન વાળો નહીં, કોઈ નહીં.
દવા દવા વિતરણ માટે, જમવાના વિતરણ માટે કશું જ નથી આવ્યા ત્રણ દિવસથી?
ના ના, ત્રણ દિવસથી કોઈ આવતું જ નહીં ને, પણ જમવા બમવાનું કશું જ નહીં.
તો તમે કઈ રીતે તમારું ગુજરાન ચલાવી રહ્યા છો ત્રણ દિવસથી?
હવે હોય તો ખાવાનું, ના હોય તો બેહી રહેવાનું.
આપે જોયું કઈ રીતે લોકો પરેશાન છે. અહીંયા એક બહેન છે, તેઓ કહી રહ્યા છે કે તેઓના વિસ્તારના કોર્પોરેટર જે છે તે જોવા પણ નથી આવ્યા. હાલત અહીંયા વડોદરા શહેરના લોકોની કઈ છે તે આપ જોઈ શકો છો. બેન, તમે અહીંયા કેટલા દિવસથી બાંધ્યું છે પ્લાસ્ટિક?
ત્રણ દિવસથી.
શું કેવું છે તમારે, જે લોકો તમારી પાસે વોટ લઈ જાય છે અને પછી આવી પરિસ્થિતિમાં તમારો સાથ નથી આપતા એવા લોકોને શું કહેશો?
હું બોલવાનું મેડમ, કશું અમારથી બોલાય એવું નહીં. આવે નહીં, અમને જોવા આવતા, કશું જો કરવા નહીં આવતા.
અમારું અનાજ પાણી બધું પલળી ગયું,
અનાજ પાણી પલરી જેવું બધું, કશું રહ્યું નહીં. અમે આજે બે ખાટલા લઈને આવ્યા છે મેડમ, બીજું કશું લઈને નહીં આવ્યા.
કશું લેવા રહ્યા નહીં અમે.
ગેસની સગડી ચા બા મૂકવા, કંઈક કોક આલે તો મૂકીએ ને પીએ એવી રીતના. એ
તમારો કિંમતી સામાન બધો જે છે એ બધો
બધો ઘરમાં જ છીએ, કશું અમે કાઢ્યું નહીં.
તો હવે જ્યારે પાણી ઉતરશે ને તમે ઘરે જશો તો પછી તમારું સામાનનું નુકસાન થયું એની જવાબદારી કોની હશે?
કોઈ ના લે જવાબદારી.
કોઈ ના લે જવાબદારી અમારી.
અમારી જવાબદારી હું કોઈ કોણ લે? કોઈ નહીં લેતું અમારી જવાબદારી. આ બધું નુકસાની તો અમારી જ થઈ.
માસી, આવો વરસાદ એક જ દિવસ વરસાદ પડ્યો ને હાલત છે, શું કહેશો? આ બધા જે વોટ લેવા આવે એ લોકોને શું કહેવું છે તમારે?
શું કહેવાનું વળી? વોટ લેવા આવે તે કઈ કોઈ આવે ભરવા? કોઈ આવતું જ નહીં ને, કોઈ ભરતું જ નહીં આ બાજુ.
વોટ વાળા તો વોટ ખાલી લઈને જતા રહે છે, જોવા હરખા નહીં આવતા.
અમારે તો અમારા જીવ લઈને નાઠો આપા.
તમારે ફોન કરવાનું જોઈએ ને, જે તમારા કોર્પોરેટર છે એને કોઈને કહીને ફોન કરાવો.
કોને પણ કઈ કરાવીએ?
નંબર હોય તો ફોન કરીએ ને, અમારા ઘરનો નંબર નહીં તો
કોઈનો નંબર નહીં, કશું જ નહીં. પછી કોને જોડ કરાવીએ? પણ
હેરાન થાવ છો?
તૈયાર તો થઈ જ ના હવે.
એ જ ને. આ મચ્છરોની છોકરાને લાઇટ વગર હું રીતના ઊંઘાડવાના? છોકરા બીમાર થાય તો કોણ જવાબ, કોની જવાબદારી?
હવે જીવ લઈને નાઠો, અડધું કેટલું સામાન રહી ગયું.
બધું કેટલું સામાનનું નુકસાન થાય.
એ બધું જ મુશ્કેલ અમાર તો કશું રહ્યું નહીં, કાગળ બાગળ કશું રહ્યું નહીં અમારી જોડે.
કશું નહીં, આધાર કાર્ડ બાધાર કાર્ડ બધું જ જતું રહ્યું છે.
આ ખાલી સાથે આ પહેરેલા લુગડા નીહર્યા છે, પહેરેલા લુગડે.
પાન કાર્ડ બધા તણાઈ ગયા, બધા તણાઈ ગયા.
આપ જોઈ રહ્યા છો, જો એક જ વરસાદમાં વડોદરા શહેરની પરિસ્થિતિ આ હોય, અત્યારે જે આપ જોઈ રહ્યા છો મારી સમક્ષ, આ તો ઘણા ઓછા લોકો છે એમ કહીએ તો ચાલે. વડોદરા શહેરમાં ઠેર ઠેર આવી પરિસ્થિતિ છે. લોકો જે છે તે હેરાન થઈ રહ્યા છે. પહેરેલા કપડે આ લોકો આવી ચૂક્યા છે. એમની પરિસ્થિતિ આપ જોઈ શકો છો. બાળકો બીમાર છે, કઈ રીતે પ્લાસ્ટિક નાખીને રહી રહ્યા છે. આપણે કેમેરામેનને કહીશું કે થોડું બતાવી શકે, જેથી કરીને પ્રશાસનને ખબર પડે કે વડોદરાવાસીની હાલત અત્યારે કઈ રીતે છે. આજે પ્લાસ્ટિક તેઓ બાંધીને રહી રહ્યા છે, તેમાં જનાવર ઘૂસી જાય છે. તેની સાથે જે છે તે લોકો ખૂબ વધુ પડતા હેરાન થઈ રહ્યા છે અને કોર્પોરેશન જે છે તે કાંઈ જ કરી નથી રહ્યું. તે લોકોનું ઘર જે નીચાણવાળા વિસ્તારમાં છે, નીચાણવાળા વિસ્તારમાં હોવાથી પાણી ખૂબ ભરાઈ ચૂક્યા છે. તે લોકો પોતાનો ઘરનો સામાન, ઘર વખરી જે હાથમાં આવી તે થોડી ઘણી લઈને આવી ચૂક્યા છે. તેઓની સાથે પ્રાણીઓ પણ છે, તે પણ હેરાન થઈ રહ્યા છે. તેઓ પોતાના જાનવરોને પણ સાથે અહીંયા લઈ આવ્યા છે. હવે એ જ જગ્યા પર તેઓ પણ રહી રહ્યા છે અને એ જ જગ્યા પર તેઓના જે બકરા છે તે પણ રહી રહ્યા છે. એટલે પરેશાની અને પરિસ્થિતિ બંને અત્યારે ખરાબ છે. આ એક વરસાદમાં વડોદરાની આ હાલત છે. જો વધુ વરસાદ પડે અને આજે જે વિશ્વામિત્રીની સપાટી વધી છે અને જે બાસઠ દરવાજા ખોલ્યા છે, ઉપરવાસમાંથી જો પાણી છોડવામાં આવે તો આનાથી વધારે કોફડી પરિસ્થિતિ થાય તો આવા લોકોનો સહારો કોણ? તે અહીંયા વડોદરાવાસી તંત્રને અને પ્રશાસનને પૂછે છે.
પર
શું લાગે છે, તમારા એરિયામાં પાણી જે છે તે કોર્પોરેશન અને તંત્ર દ્વારા કાઢવામાં કામગીરી હાથ ધરવામાં આવી છે?
કોર્પોરેશનના અનગઢ વહીવટના લીધે આ પાણી આવે છે. એનો કોઈ નિકાલ કરતા નથી. બીજો રસ્તો કરવો જોઈએ. બીજી બાજુ ભૂખી નદી છે, એમાં જોઈન્ટ આપવું જોઈએ. પચાસ ટકા પાણી ત્યાં નીકળી જાય તો આ પૂરનો બરોડામાં સંકટ જ નિવારણ થઈ જાય એવું છે.
એક જ વરસાદમાં વડોદરાની આવી હાલત છે તો આગળ શું વિચારે વડોદરાવાસી, શું કહેશો?
આનાથી આ કોર્પોરેટરોના, મેયરને બધા તો આપણને ડૂબાડવા જ બેઠેલા છે, એવું જ છે.
વડોદરાવાસી અત્યારે ખૂબ આક્રોશમાં અને ગુસ્સામાં છે. આપ જોઈ શકો છો, અહીંયા એક ટેમ્પો છે, એની અંદર એક પરિવારને રહેવાની ફરજ પડી છે. નાના બાળકો તેમની સાથે છે, એટલે આ બાળકો સાથે આ પરિવાર આ પરિસ્થિતિમાં રહી રહ્યું છે. કઈ રીતે રાતોરાત તેઓએ આ વ્યવસ્થા કરી હશે અને કઈ રીતે એ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. અને હજુ એ વડોદરા હાઈ એલર્ટ ઉપર છે. હજુ પણ જે છે તે વિશ્વામિત્રી બેકાંઠે વહી રહી છે અને હજુ પણ ઉપરવાસમાંથી પાણી છોડે તો આ જેટલા પણ વડોદરાના નીચાણવાળા એરિયા છે તેમાં ભરપૂર પાણી ભરાઈ શકે. અને હજુ એ ચાર દિવસની વરસાદની આગાહી છે. જો વરસાદ પડે તો આવા પરિવારનો સહારો કોણ થઈ શકે? એરિયામાં તમે પણ અહીંયા પાછળથી જ આવ્યા છો, કલાલી વસાહતમાંથી?
નવી નગરીમાંથી, વસાવનમાંથી.
તો તાત્કાલિક તમે આ બધી વ્યવસ્થા કરીને અહીંયા આવી ગયા. ઘરમાં પાણી છે?
તાત્કાલિક અહીં વ્યવસ્થા કરીને આવ્યા, અત્યારે માથું ડૂબી જાય એટલું પાણી છે ઘરની અંદર.
કોર્પોરેશન વાળા કે કોઈ આવ્યા તમને મળવા કે વાત કરવા?
કોર્પોરેશન વાળા આવ્યા ગઈકાલે.
શું કીધું એમને કે કેટલો સમય લાગશે પાણી કાઢવામાં?
પાણી કાઢ, નદીમાં પાણી ઉતરે તો લગીન રોકે.
કઈ ભોજનની વ્યવસ્થા કરી આપી, કઈ દવા ટીકડી કઈ આપ્યું છે?
ના ના, કશું જ નહીં, કશું જ નહીં ઘર.
ખાલી કહીને જતા રહ્યા છે કે તમારી વ્યવસ્થા કરી લો?
હા, કહીને જતા પોલીસ વાળા એકલા બહાર કાઢ્યા કરે બધાને.
આપે જોયું કે જેટલા પણ નિરાધાર લોકો છે, જે લોકોના એરિયામાં પાણી ભરાયું છે, તે દરેક લોકો અત્યારે રોડ પર રહેવાની ફરજમાં છે અને કોર્પોરેશન તરફથી તેઓને ના ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે, ના તેઓને નાના બાળકો માટે કંઈ દવાની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે આ જે પણ લોકો અહીંયા રોડ પર રહી રહ્યા છે તે લોકો વિચારી રહ્યા છે કે સવાલ કરીએ તો કોને કરીએ અને મદદ માંગીએ તો કોની પાસે માંગીએ.
ભાઈ, એમને વોટિંગની જ જરૂર છે અમારી. વોટિંગ લેવા સારું જ ચાલાવે. એટલે અમારે વરસાદની અંદર રહેવાનું અને એમને બંગલાની અંદર રહેવાનું.
તમે ફોન કર્યો એમના નંબર પર?
હા, ગઈકાલે ફોન કર્યો, કાર હોટે આપીને ગયા, પણ જોવા હોટે નહીં આવતા બિલકુલ. ગામમાં ખાલી જોઈને અને તૈયારી નીકળીને આવી જવાનું.
કોણ હતું, નામ યાદ છે તમને કોર્પોરેટરનું? કોઈ ખાલી આવ્યા હતા, કાર્ડ આપીને જતા રહ્યા?
એ નહીં યાદ. આ કાર આપીને જતા રહ્યા.
કોઈ મદદ માટે વાત કરી કે હું મદદ?
ના ના ના, કશી જ નહીં મદદ, મદદ કશી નહીં.
આ ટેમ્પો તમારો છે?
આ અમારું છે,
એટલે પોતાનો છે કે ભાડેથી લાવ્યા છો?
ભાડેથી લાવેલો છે.
તો આનું ભાડું કેટલું ચૂકવવાનું થાય?
એક દિવસનું પાંચસો રૂપિયા.
તો આપણે જોયું, છતાં ઘરે પાંચસો રૂપિયા ભાડામાં ટેમ્પામાં જો લોકોને રહેવાની ફરજ પડતી હોય તો વડોદરા શહેરનું તંત્ર અને પ્રશાસન કઈ દિશામાં જઈ રહ્યું છે તે સવાલ છે. ઘણી બધી મહિલાઓ છે જે પોતાના નાના બાળકો સાથે છે. આપ જોઈ શકો છો નાના બાળકો છે જેને વાગ્યું પણ છે. અહીંયા કેટલા બધા નાના છોકરાઓ છે જે હેરાન થઈ રહ્યા છે. આજુબાજુની સોસાયટીના જે લોકો છે, રહીશો, તે આ લોકોની મદદે આવ્યા છે. તે આ લોકોને જેમને શક્યતા હોય એટલું કંઈક આપી જાય છે. એક મહિલા છે, તેમની સાથે વાત કરીએ. બેન, કેટલા વખતથી તમે અહીંયા ટેન્ટ બાંધીને રહી રહ્યા છો?
બાર વર્ષથી આવું ચાલે જ છે, પણ અમે કાલના નીકળી ગયા છે બહાર, પાણીની શક્યતા છે તે.
કોર્પોરેશનમાંથી કોઈ આવ્યું છે?
હા, આયા હતા કહેવા માટે કે બહાર નીકળી જાઓ, પાણી ભરાઈ જાય છે. તો પોલીસ આવી હતી, પોલીસ આવી હતી.
પોલીસ આવી હતી, કોર્પોરેશન નહીં આવ્યું.
તમને કોર્પોરેશનમાંથી કોઈ મદદ આવી છે?
કઈ નહીં.
આ જેટલા પણ લોકો અહીંયા રહી રહ્યા છે, લગભગ આમ જોવા જઈએ તો અડધી વસાહત અહીંયા રોડ ઉપર છે આજે. એ લોકોના નાના બાળકો પણ છે. શું વ્યવસ્થા કોર્પોરેશન તરફથી એ લોકોને કરવામાં?
કોર્પોરેશનથી એ લોકોને બે ટાઈમ જમવાનું, પાણીની વ્યવસ્થા, મેડિકલ ફેસિલિટીઝ અવેલેબલ અમે કોર્પોરેશન તરફથી કરવામાં આવે છે.
પણ ઘણી બધી મહિલાઓ એવી છે જે લોકો એવું કહી રહ્યા છે કે બે દિવસથી કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની મદદ કરવામાં આવી નહોતી, તો આજ સવારથી જ આ લોકોને મદદ આપવામાં.
ના બેન, એ વાત ખોટી છે. ગઈકાલથી હું પોતે એ લોકોને ખીચડી સવારે દાળ ભાત આપ્યા, સાંજે ખીચડી આપી છે અને હું પોતે છું, આપને જોઈતા તો વિડીયો પણ બતલાવી શકું છું.
જી, તો કોર્પોરેશન કોર્પોરેશન અહીંયા છે.
બોલાવો અમને.
કોર્પોરેશનનું કહેવું છે કે ગઈકાલથી જ તેઓ ખડે પગે છે અને ખડે પગે રહીને તેઓ પણ જે લોકો છે તેની મદદ કરી રહ્યા છે.
છે નહીં બેન, આપે કે નથી આપે? આજે એમને કહો ભાઈ, તમે એ બધું આપ્યું ને કોર્પોરેશનથી, કહો એમને.
ઉમેશભાઈ, કેટલા વર્ષોથી રહો છો આ વિસ્તારમાં?
હું લગભગ ત્યાંથી બ્યાસી બ્યાસીની સાલથી અહીં રહું છું. ઘણી સમયથી આ પાણીનું અમે પાંચ દર પાંચ સાત વર્ષે પાણી આવે છે, પણ પાણીમાં અમે આ રીતના તો અમે ટેવાઈ ગયેલા છે. સરકારી સહાય મળે ના મળે એવું છે. કાલે અમારા મેયરશ્રી આવ્યા છે, એમણે અમે રજૂઆત કરી છે, અમારું સાંભળે તો સારું છે, તો આ પાણીનો યોગ્ય નિકાલ થાય. અમે એ જ કોર્પોરેશન પાસે આશા રાખીએ છીએ.
આ વખતે એક જ વરસાદમાં પાણી આવી ગયું, એટલે વધારે વરસાદ પડે ને પાણી આવે તો
હા, લગભગ વધારે પડશે તો અમારે મેઇન રોડ પર મકાનો છે, અમને બી સ્થળાંતરણ કરી આ રીતના ટેન્ટ બાંધીને રહેવું પડે.
તકલીફ જે રહી રહે.
તકલીફ તો પડે જ છે. અમારે બે રોજગાર ધંધો બગડે છે, અમે રિક્ષા પર નિભાવતા હોય છે, કોઈ ખેતીકામ કરીને નિભાવતા હોય, તકલીફ તો ઘણી પડે છે. તો અમારું કોર્પોરેશન અને સરકાર, કલેક્ટર સાહેબ સાંભળે એવું અમારું મંતવ્ય છે.
વડોદરા શહેરના કલાલી વિસ્તારની નવી નગરીમાં અત્યારે આપ ઊભા છીએ અને આપ જોઈ શકો છો ચારેકોર પાણી છે. પાણી એટલું બધું છે, ગળાડૂબ સુધીનું પાણી છે. લોકોને અહીંયાથી ઘર છોડીને બહાર રહેવાની પણ ફરજ પડી છે, જે આપણે પહેલાં જોયું. એની સાથે સાથે ઘણા બધા ઘર છે જે લોકો અહીંયા ગમે તે રીતે સ્ટ્રગલ કરીને રહી રહ્યા છે. સ્થાનિક સામાજિક કાર્યકર્તા અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, તેઓની સાથે વાત કરીએ. એક જ વરસાદમાં વડોદરા શહેરની આ હાલત છે, લોકો રોડ ઉપર રહી રહ્યા છે, જમવાની તકલીફ છે, સાથે સાથે નાના બાળકો છે, દવાની તકલીફ છે. કયા પ્રકારની મદદ આપે લોકોને કરી છે?
અત્યારે વિશ્વામિત્રી છવ્વીસ ફૂટ થાય એટલે કલાલી ગામમાં પાણીનો પ્રવેશ ચાલુ થઈ જાય. વિશ્વામિત્રી નદી પાછળની સાઈડે જ આવેલી છે. છવ્વીસ ફૂટે થાય એટલે અહીંયા પાણી ભરાય છે. અહીંયા નવી નગરી છે, રાઠોડવાસ છે, કલાલી ગામની ભાગોળ પણ કેડ કેડ સુધી પાણી આવે છે. આનું તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ આવે એવી વડોદરા મહાનગરપાલિકા પાસે અમે અપેક્ષા રાખીએ છીએ.
ઘણા બધા લોકો દ્વારા એવું સાંભળવા મળ્યું છે કે મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની મદદ કરવામાં નથી આવીને સ્થાનિકો જ મદદ કરી રહ્યા છે, તો શું કહેવું છે આપનું આ વિષય પર?
હાલ આ વિસ્તાર ડભોઈ વિધાનસભામાં લાગે છે, વડોદરા મહાનગરપાલિકામાં બાર નંબરમાં લાગે છે. કાલે ત્રણ કલાક સુધી ચારો વોર્ડ નંબર બારના ચારે ચાર કાઉન્સિલર અહીં ખડે પગે હતા. કાલે એમના તરફથી ચારસો માણસની ખીચડીનું વિતરણ કર્યું હતું અને આજ આજના રોજ પાઉંભાજીનું વિતરણ કરવામાં આવશે અને કોર્પોરેશન તરફથી પણ જમવાનું વ્યવસ્થા આ લોકોને આપવામાં આવે છે.
જેટલા પણ સામાજિક કાર્યકર્તા આ વિસ્તારના છે તે લોકો ખડે પગે છે, તમારા તરફથી કયા પ્રકારની મદદ કરવામાં આવી છે?
અમારા તરફથી કાઉન્સિલર દ્વારા એ લોકોને કાલે ખીચડીનું વિતરણ કર્યું હતું, આજે પાઉંભાજી બનાવવામાં આવે છે અને આ લોકોને કાઉન્સિલર જાતે જ બનાવીને અહીં આગળ વિતરણ કરવા આવે છે.
શું લાગે છે આપને કે હજુ એ વિશ્વામિત્રી જે છે બંને કાંઠે વહે છે, દરવાજા જે આજવાના છે તે ખુલ્લા છે અને ઉપરવાસથી ઘણું પાણી છોડવામાં આવશે અને વરસાદની પણ શક્યતા છે. શું લાગે છે, કેટલો સમય થશે આ બધું પાણી ઉતરવા માટે અને આ સિચ્યુએશન જે છે તેને કંટ્રોલ થવા માટે?
વિશ્વામિત્રી નદીની સપાટી જો ઓછી થશે તો પાણી ઓછું થશે અને લગભગ બે ત્રણ દિવસ લાગશે. આ પાણી જો ઉતરશે તો જ આ પાણી ઓછું થશે, ત્યાં વગર આ પાણી ઓછું થાય નહીં.
પણ અહીંયા પંપ નાખીને જો પાણી ખેંચવામાં આવે તો શક્યતા ખરી?
કોઈ નિરાકરણ નહીં એનું.
તો જોયું આપે, આ તો ખાલી એક જ વિસ્તાર છે જ્યાં આ પરિસ્થિતિ છે, પણ શહેરના ઘણા બધા નીચાણવાળા વિસ્તારો છે જ્યાં પરિસ્થિતિ આનાથી પણ ખરાબ છે. સૌથી વધુ જે ખરાબ હાલત છે તે પરશુરામ ભટ્ટા અને વિશ્વામિત્રીની આજુબાજુના એરિયાઓની છે, જ્યાં પરિસ્થિતિને કંટ્રોલ કરવી થોડી મુશ્કેલ છે. અહીંયા સ્થાનિક કાર્યકર્તાઓ દ્વારા જે છે તે પરિસ્થિતિને થોડી કાબૂમાં આવે તે માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. તેની સાથે સાથે નાના બાળકો પણ છે, આપ જોઈ શકો છો પાછળ જે છે તે નાના બાળકો પણ છે, તેઓના પરિવારજનો છે. આ સાઈડ આપ ઘર જોઈ શકો છો, ત્યાં પણ નાના બાળકો છે. એટલે આ રીતે રહેવું વડોદરાવાસીઓ માટે થોડી મુશ્કેલની વાત છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી જે છે તે ક્યાંક ને ક્યાંક ફેલ સાબિત થઈ હોય તેવું ખરેખર આ વિસ્તારને જોઈને લાગી રહ્યું છે. અને આ જે વિસ્તાર છે અહીંયા આ વર્ષે જ નહીં પણ દર વર્ષે આવી પરિસ્થિતિ સર્જાય છે. એક વરસાદ થયો છે, દસ કલાકના વરસાદમાં વડોદરાની પરિસ્થિતિ અત્યારે આવી છે. સિત્તેર ટકા વડોદરા જે છે તે પાણીમાં છે અને આગળ હજુ એ પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે, કારણ કે પાણી ઉપરવાસથી છોડવામાં આવ્યું છે, એટલે લોકોને સ્થળાંતર કરવાની ખરેખર ફરજ પડી છે. અને આ જ રીતની પરિસ્થિતિ રહેશે તો હજુ એ બીજા બેથી ત્રણ દિવસ જે લોકો અહીંયા રહી રહ્યા છે તેઓને બહાર રહેવાની ફરજ પડશે. આ નાના બાળકને લઈને કેટલું હેરાન થાવ છો ભાઈ?
બહુ હેરાન થઈએ છીએ મેડમ.
ઘરમાં પાણી છે તમારા?
ઘરમાં પાણી છે આટલું આટલું.
તો આ બધા તમે લોકો રોડ પર રહી રહ્યા છો?
રોડ પર રહી રહ્યા છે.
કેટલા જણ છો પરિવારમાં?
અમારે દસ પંદર જણ છે.
એક ઘરમાં પંદર જણનું પરિવાર છે.
હા, પંદર જણનું છે.
ખાવા પીવાની વ્યવસ્થા?
ખાવા પીવાની વ્યવસ્થા આ છે, પણ આ ગામના લોકો છે એ કરે.
અત્યારે લોકોમાં રોષ છે જ અને રોષ હોવો પણ વ્યાજબી છે, કારણ કે આપ જોઈ શકો છો કેટલા પાણીમાં ગરકાવ થઈ ગયું છે તેમનું ઘર અને ઘરની ઘણી બધી ઘરવખરી જે છે તે પાણીમાં ડૂબી ચૂકી છે. કેમેરામેન ભરત રોહિત સાથે હું શીતલ, વડોદરા, headline news.